શહેરા તાલુકાના બોડીદ્રાખુર્દ ગામની પ્રાથમિક શાળાના ભાવુક દ્રશ્યો સામે આવ્યા. આચાર્ય વિજયકુમાર મનહરભાઈ પટેલના વિદાય સમારોહમાં જોવા મળ્યા ભાવુક દ્રશ્યો.
શહેરા તાલુકાના બોડીદ્રાખુર્દ ગામની પ્રાથમિક શાળાના ભાવુક દ્રશ્યો સામે આવ્યા છે. આચાર્ય વિજયકુમાર મનહરભાઈ પટેલના વિદાય સમારોહમાં ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. શહેરાની બોડીદ્રા ખુર્દ પ્રાથમિક શાળાથી અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં બદલી થતા વિદાય સમારોહ યોજાયો હતો. છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવતા આચાર્ય વિજયકુમાર પટેલની બદલી થતા વિદાય સમારોહમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગામ લોકો સહિત સૌ કોઈ રડી પડ્યા હતા. આચાર્ય પણ રડી પડતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સાથે જ શિક્ષકો અને ગામ લોકોએ સન્માન કરી ઘોડા પર બેસાડી આચાર્યને ભાવભીની વિદાય આપી હતી. ગામના સરપંચ કમલેશભાઈએ પણ વિદાય સમારોહમાં ઉપસ્થિત રહી આચાર્ય દ્વારા કરાયેલી વિવિધ કામગીરીને બિરદાવી હતી. ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.